તો આ છે રામપરા. આ જગ્યાએ ઉતારે બસમાં કે તમે ગમે તેમાં આવો તો આ જગ્યાએ આપણને ઉતારે. અને અહીંયા જો અહીંયા બોર્ડ છે મંદિર તરફ જવા માટે, તો આ રસ્તો આપણે લેવાનો છે. હવે મંદિરે જઈને રામપરા રૂપલમાનું ધામ તમને બતાવું અને દર્શન કરીએ આપણે રામપરા રૂપલમાના. એટલે અહીંયા પણ એક બોર્ડ આવે છે અને અહીંથી આપણે વળવાનું છે, અહીંથી વળવાનું છે. તો આ રસ્તો મંદિર તરફ જાય છે. આ તો સેટેથી દેખાય છે રામપરા ધામની. આપણે રૂપલમાના દર્શન કરવા મળશે. જો આપણે અંદર જઈએ પછી ખબર પડે કે આપણને દર્શન કરવા મળશે કે નહીં મળે. પણ આપણે સ્ટેશનેથી આવ્યા ને ત્યારથી થોડાક જ આવો એટલે ધજા સામે જ દેખાય છે. નાનું એવું ગામ છે એટલે કાંઈ ભૂલા પડીએ એવી જગ્યા પણ નથી. તો જો આ સામો ડેલો દેખાય છે. તો અત્યારે ફાઇનલી આપણે રામપરા રૂપલમાના ધામમાં આવી ગયા છે. તમે પાછળ જોઈ રહ્યા છો કે આ શ્રી રૂપલમાનું ધામ રામપરા છે. જઈએ અને માતાજીના દર્શન કરીએ. બાકી અંદર ધામના દર્શન તો આપણે કરવાના જ છે, એટલે વિડીયોમાં બના રહેજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અંદર આપણે મંદિરની અંદર જઈએ છીએ, મંદિરમાં પ્રવેશ કરીએ ને માતાજીના દર્શન કરીએ આપણે. તો આપણે અહીંયા માતાજીના દર્શન કરી લીધા છે. રૂપલમાના દર્શન કરવા આપણે બીજું આશ્રમ બન્યું છે ને ત્યાં જવું પડશે એવું અહીંથી જણાવવામાં આવ્યું છે બાપુએ. પણ આ આશ્રમ તમે દર્શન કરી લો પછી આપણે એ જગ્યાએ પણ જવાના છે. અહીંયા એક મંદિર છે ઓમ શ્રી રૂપેશ્વર મહાદેવ. મહાદેવના પણ દર્શન કરીએ. તાળું માર્યું છે પણ આપણે બહારથી દર્શન કરી લઈએ.
રૂપેશ્વર મહાદેવ છે અને ધૂણો પણ છે. હવે આપણે બીજો આશ્રમ બન્યું છે રૂપલમાનું, ત્યાં માતાજી હશે એવું કહેવામાં આવે છે, એટલે આપણે એ જગ્યાએ અહીંથી જવાનું છે. હજી આપણે આ બાજુની બધી જગ્યા જોવાની બાકી છે. આ બધી જગ્યા જોઈ, આ રીતની જગ્યા પણ છે. બહુ સુંદર અને અલૌકિક જગ્યા છે. શેઠેથી પણ તમે આ જગ્યા જોઈ શકો છો અને બાથરૂમ ને એ બધી વ્યવસ્થા પણ અહીંયા છે. ઘણો સમય પહેલાં આવ્યો હતો ત્યારે આ જગ્યાએ માતાજી બેઠતા. આ એ ગાદી છે અને જે માનતાઓ કરી હોય છોકરાઓના ફોટા પણ આપણને જોવા મળી જાય છે. આ બધા માનતાઓ કરેલ હોય છોકરાને ફોટા એ મૂકે છે, એ ફોટા આપણને પણ અહીંયા જોવા મળી જાય છે. મંદિરના તો આપણે દર્શન કરી લીધા, પણ ના આપણને માતાજીના દર્શન ન થયા, એટલે આપણે અહીંયા નવો આશ્રમ બન્યો છે ને ના છે, તો ના આપણને દર્શન થાય એટલે આપણે ના જવાનું છે. એટલે માતાજી અત્યારે આ નવો આશ્રમ છે ને એ જગ્યાએ હશે. તો હાલો આપણે હવે એ જગ્યાએ જઈ રહ્યા છીએ. મેં તમને હમણાં રસ્તો સીંધો ને નાથી ખાલી હું ખાલી થોડુંક જ આવેલો છું, એટલે મને જો મંદિર સામું જ દેખાણું છે. જે નવો આશ્રમ બનાવ્યો છે ને એ જો મંદિર સામું જ દેખાણું છે. સામો પ્રકાશ પડે છે એટલે વ્યવસ્થિત નથી દેખાતો, એટલે પાસે જઈને પછી બતાવી હું. તો આપણે પહોંચી ગયા છીએ જે નવું આશ્રમ બનાવ્યું છે અને જે નવું મંદિર બનાવ્યું છે એ જગ્યાએ. તો આપણે પહેલાં જે તમને બતાવ્યું ના તમે જોઈ શકો છો કે એટલું બધું પબ્લિક હોય તો કઈ રીતે હસવાય, પણ અહીંયા બહુ એટલે બહુ વિશાળ જગ્યા છે, બહુ ઘણી બધી જગ્યા છે. અને આ જગ્યા બધી આજુબાજુની જગ્યા તમે જો કેટલી બધી જગ્યા છે, ગમે એટલું માણસું હોય તો પણ અહીંયા હસવાઈ જાય એટલી બધી જગ્યા છે.
અને આમ પણ ખુલ્લા પટ છે એટલે તો આપણે જઈએ હવે મંદિરમાં અંદર અને માતાજીના મંદિરના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. મંદિરમાં અંદર પ્રવેશ કર્યા છે તો કાકા આ રીતનું કાંઈક ધામ બનાવ્યું છે અને હું પણ પહેલી વાર છે એટલે આપણે દર્શન કરીએ આ ધામના, રૂપલાઈના ધામના. જો સાક્ષાત આપણને અહીંયા દર્શન આપશે રૂપલાઈ. અને મંદિરે પણ જઈશું તો અહીંયા એક હનુમાન દાદાની મૂર્તિના પહેલાં આપણને દર્શન થાય છે અને અહીંયા પણ બાપા સીતારામના દર્શન થાય છે. તો કાંઈક આ રીતની અલૌકિક જગ્યા છે અને બહુ એટલે બહુ સુંદર રીતે બનાવવામાં આવી છે આ જગ્યા, એ તમે જોઈ જ રહ્યા છો. અને અહીંયા ભોજનાલય પણ છે. પણ પહેલાં આપણે મંદિર તરફ જઈએ અને પછી તમને બીજી જગ્યા બતાવું. પહેલાં આપણે રૂપલમાના દર્શન કરીએ અને પછી તમને બતાવું. બહુ મસ્તની જગ્યા બનાવેલી છે, બહુ ઘણી બધી બેસવાની જગ્યા પણ છે અહીંયા. અને અહીંયા કંઈક રૂમો પણ બનાવવામાં આવ્યું છે. શા માટે બનાવવામાં આવ્યું છે તો કંઈ ખબર નથી, પણ લગભગ યાત્રિકોને રોકાવા માટેની આ રૂમો હશે. અને આ મંદિર તો હમણાં જ બનાવ્યું હોય એવું મને અંદાજ આવે છે. બધી વસ્તુ નવી નવી દેખાય છે અને ઘણો બધો અહીંયા ખુલ્લો પટ પણ છે, એટલે જગ્યા એકદમ બહુ મસ્તની છે. આપણે જો પહેલાં દર્શન કર્યા એ ને આ બે જગ્યા બે એક જ છે. પહેલાં તો આપણે મંદિરના દર્શન કરીએ અને પછી આપણે માતાજીના દર્શન કરવા જઈએ. તો હવે આપણે મંદિરમાં અંદર દર્શન કરવા જઈએ, પણ એ પહેલાં એક વાત કહી દઉં, મંદિરની અંદર જાય હું કંઈ બોલીશ નહીં. એનું કારણ છે કે અંદર જો તમે સાંભળી રહ્યા છો ટેપ ચાલુ છે અને એ ટેપથી મારી ચેનલ ઉપર કોપીરાઇટ આવે છે, એટલે હું મારી રીતનું મ્યુઝિક મૂકી દઈશ, પણ તમે દર્શન કરી લેજો માતાજીના. પહેલાં હજી આપણે આ મંદિરના દર્શન કરી અને પછી આપણે રૂપલમાના દર્શન કરવા જવાનું છે. જો ના વિડીયો શૂટિંગને અલાઉડ હશે તો રૂપલમાના પણ આપણે દર્શન કરીશું.
તો મિત્રો, બહુ મસ્તનું અને સુંદર મંદિર બનાવેલું છે. પણ તમે જો જોયું જ છે, દર્શન કર્યા જ છે, તો મને કમેન્ટમાં કહેજો કે કેવું તમને લાગ્યું રૂપલ ધામ મંદિર. તો કમેન્ટમાં મને જરૂર બતાવજો. રૂપલમાના દર્શન કરવા માટે આપણે આ જગ્યાએ જવું પડે છે. હવે હું અંદર જાઉં છું, જો વિડીયો શૂટિંગ અલાઉડ હશે ને તો આપણે જરૂર દર્શન કરીશું. તો આવે છે એ માતાજી જ છે, આપણે અંદર તો દર્શન કરવા મળ્યા નહીં. હવે જઈએ આપણે ભોજનાલય તરફ જમવા. જોકે જમવાનો સમય છે, એક વાગ્યાનો સમય થઈ ગયો છે, એટલે આ છે ભોજનાલય, મંદિરની સામું જ છે ભોજનાલય. બહુ જમવા માટે બહુ મોટી બધી વ્યવસ્થા છે, તમે જોઈ શકો. આ જમવાની વ્યવસ્થા છે અને હવે આપણે જમી લઈએ, બરાબર. ને જમવાનું શું શું છે એ હું પણ તમને બતાવું. જમવાનું તો બહુ ધામમાં સારું જ હોય છે, પણ હું પણ તમને પણ બતાવું છું જમવાનું આ રીતનું છે. એક જ આપજો.
રહોડામાં પણ હું તમને જરાક બતાવી દઉં, આ બધો માલ અહીંયા પડ્યો છે, જોવો તમે. અને જમણવાર તમે ગમે તે નહીં પણ બપોરના સમયે આવો એટલે જમણવાર ચાલુ જ હોય છે. જો આ લોટ એને હાથે બંધાઈ જાય છે મશીનમાં, અને અહીંયા મશીનમાં એની હાથે રોટલી બની જાય છે. જો સામેથી લોટ નાખો એટલે રોટલી બનીને અહીંયા નીકળી જાય છે મશીનમાં. આ રીતની કાંઈક.